તાપી જિલ્લામાં પડેલ વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર થઈ છે. નેશનલ હાઈવે નંબર 56 પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રસ્તા પર પડેલ ખાડાઓથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી જાગ્યું છે અને એજન્સી મરામત કરવા માટે આવી પણ બુદ્ધિનું પ્રદર્શન કર્યું. રાત્રિના અંધકારમાં રોડની કામગીરી કરી તે પણ વેઠ બરાબરની કરી. રોડ પર પાથરેલ ડામર નાખતાની સાથે જ ઉખડવા માંડ્યા.
તાપી જિલ્લામાં વરસેલા ભારે વરસાદ બાદ રસ્તાઓની બિસ્માર હાલત બની છે. જો વાત કરીએ તો તાપી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 56, જે વાપી શામળાજી હાઈવે છે, જે વ્યારાનગરથી ડોલવણ રે પસાર થાય છે. ભારે વરસાદના કારણે આ વાપી શામળાજી જે માર્ગ છે એના પર ખાડાનું સામ્રાજ્ય જામ્યું હતું. ત્યારબાદ તંત્ર હરકતમાં આવી છે, પરંતુ તંત્ર અને એજન્સી બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે એ રીતનું દ્રશ્ય દેખાઈ રહ્યા છે. દ્રશ્ય બતાવીશ આપને કે કઈ રીતના ખાડાઓ છે અને ખાડાઓની હાલ જે પૂરવાની કામગીરી ચાલી રહી છે તે પણ વેટ ઉતારવામાં આવી રહી છે. રાત્રિના અંધારામાં એજન્સી દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ફક્ત ઉપર લો મટીરિયલ પાથરીને જ જતી રહી છે આ એજન્સી. આના પાછળના રોડ પર પણ આ રીતે લો મટીરિયલ પાથરીને જતી રહ્યું છે અને હાલ પણ રાત્રિ દરમિયાન કામ કરી રહ્યું છે. દિવસ દરમિયાન તાપી જિલ્લા વરસાદ ના હતો તે દરમિયાન ના કર્યું, પરંતુ રાત્રિના અંધકારમાં આ રીતની એજન્સી હાલ કામ કરી રહી છે અને બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે. ત્યારે જોઈ રહ્યું કે જે પ્રમાણે આ રોડ પર પેચવર્કની કામગીરી ચાલી રહી છે તે પેચવર્કની કામગીરી જોતા એવું લાગે છે કે 24 કલાક પણ આ પેચવર્ક ટકશે નહીં રોડ પર, કેમ કે નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે પરથી હજારોની સંખ્યામાં આ માર્ગ પરથી વાહનો પસાર થાય છે. ત્યારે આ વાહનોની અવરજવરને જોતા અને નેશનલ હાઈવેની જો માર્ગને જોતા જે કામગીરી કરવી જોઈએ, પરંતુ તે રીતની કામગીરી કરવામાં નથી આવતી ને ફક્ત અને ફક્ત વેટ ઉતારવામાં આવી રહી છે અને રાત્રિના અંધકારમાં કામ કરીને એજન્સી અને NHAI જે ડિવિઝન છે એ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે. ત્યારે હાલ આજની જે વાત કરીએ તો હાલ આજના આપણે 7:30 8 વાગી રહ્યા છે. તે દરમિયાન રાત્રિના અંધકારમાં જે કામગીરી ચાલી રહ્યું છે, જે વેટ ઉતારીને કામગીરી કરી રહ્યા છે, ત્યારે જોઈ રહ્યું કે 24 કલાક પણ આ પેચવર્કની કામગીરી અહીં દેખાશે કે નહીં. અક્ષય બદાણે, Gujarat First, Tapi.